નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે જ્ઞાન સાધનાની પરીક્ષાની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્ન જે મિત્રો દર્પણ આકૃતિના પૂછાતા હોય છે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવી અને આ પ્રકારના પ્રશ્નો મેળવવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મિત્રો વોટ્સએપ ગ્રુપની લિંક આપવામાં આવેલી છે, એ ગ્રુપની અંદર જોઈનિંગ થઈ જવા વિનંતી છે, જેથી કરીને જ્ઞાન સાધનાનો તમામ મટીરિયલ તમને ત્યાંથી મફતમાં મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, આપણે જે ડાબી બાજુએ એટલે કે આ ભાગની અંદર પ્રશ્ન માટેની એક આકૃતિ આપેલી છે અને આ આકૃતિને આપણે જો દર્પણની આકૃતિ સામે આપેલા જે ચાર વિકલ્પ છે એ વિકલ્પમાંથી એકમાં આપેલી છે, તો દર્પણ આકૃતિ શોધો અને તમારે તેનો સાચો જવાબ લખવાનો છે. તો આ જે એચ છે, જો આને આપણે દર્પણની અંદર જોવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો એ જ પ્રકારનો દર્પણમાં પણ દેખાશે, એટલે સાચો જવાબ જે છે એ આપણો આવે છે એ. અહીં આપણને પી આપેલો છે તો પી માટે સાચો જવાબ બને છે સી. પી આવી રીતે આપણને ઊંધો જોવા મળશે. તો દર્પણ જે છે દર્પણની અંદર જોતા એ પ્રકારે લાગશે. દર્પણ મિત્રો અહીં ચાર છે તો ચારને જો દર્પણમાં જોવામાં આવે તો આ પ્રકારે દેખાશે. કે છે તો કે જે છે ઊંધો થઈ જશે, એટલે આકૃતિમાં આ સાચો જવાબ આવશે. ત્યાર પછી ટી છે, ટીની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે નહીં. તો જે જે અહીં આલ્ફાબેટ છે ખાસ યાદ રાખવાના છે. ઝેડ છે તો ઝેડ મિત્રો અહીં દર્પણ હોય તો એ કેવો થઈ જશે? ઊંધો થઈ જશે, બરાબર. તો આ સાચો જવાબ આવે છે બી. ઈ, તો ઈની અંદર ઈ પણ ઊંધો થઈ જશે, સાચો જવાબ આવે છે બી. ત્યાર પછી આગળ વાત કરીશું પ્રશ્ન નંબરની, તો એન આપ્યો છે તો એન જે છે એ પણ ઊંધો થઈ જશે, સાચો જવાબ આવે છે સી. ક્યુ તો એ પણ ઊંધો દેખાશે, એટલે કે આ જે ભાગ છે એ ફરી અને આ બાજુ આવી જાય છે, એટલે સાચો જવાબ આવે છે ડી. પ્રશ્ન નંબર ચારસો તેર, વી જે છે એ વીને આકૃતિની અંદર જોવામાં આવે તો કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે નહીં. એમ છે તો એમની અંદર પણ કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે નહીં. યુ છે તો યુની અંદર પણ કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે નહીં. એલ જે છે એ એલ જે છે તે ઊંધો થઈ જશે. આ પ્રકારે જે છે એ આપણને દર્પણમાં જોતા આ પ્રકારે દેખાશે. તો આર છે એ આર પણ ઊંધો દેખાશે. ઝેડ છે તો ઝેડ પણ ઊંધો આપણને દર્પણ આકૃતિની અંદર દેખાશે. પીની વાત કરીએ તો પી પણ આપણને ઊંધો દેખાય છે વિદ્યાર્થી મિત્રો. એસ તો એસ પણ આપણને કેવો દેખાશે? ઊંધો. વી છે તો વીની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવાનો થશે નહીં. જ્યારે બી છે તો બી પણ આપણને કેવો ઊંધો દેખાશે. તો દર્પણ આ ભાગમાં રહેલું છે અને દર્પણની અંદર આકૃતિ જોતા આપણને આ પ્રકારે દેખાય છે. સી આ પ્રકારે છે તો આપણને ઊંધો દેખાશે, એટલે કે ડી ઓપ્શન સાચો છે. ડબલ્યુની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર થતો નથી તો મિત્રો ડબલ્યુ પણ એ જ પ્રકારે આવશે. બી છે તો બી સંપૂર્ણ જે છે તે ઊંધો થઈ જશે, એટલે કે સાચો જવાબ આપણો આવશે ડી.
આગળનો પ્રશ્ન છે પાંચ, તો પાંચ પણ ઊંધો દેખાશે આપણને દર્પણની અંદર, એટલે કે ઓપ્શન એ સાચો છે. કે છે તો કે પણ આપણને કેવો દેખાશે? ઊંધો દેખાશે. ત્યાર પછી આગળ વાત કરીશું મિત્રો, આ પ્રકારે જો આકૃતિઓ આપેલી હોય તો ખાસ તમારે જોઈ લેવાની છે કે આ પ્રકારની આકૃતિ છે તો એ જ પ્રકારની આકૃતિ દેખાશે. બાકીની આ ત્રણ આકૃતિઓ બિલકુલ ખોટી છે, એટલે થોડો થોડો ફેરફાર છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમને એક ખાસ વાત અહીં જણાવી દઈએ કે આ મિરર એટલે કે જે અરીસો છે અહીં નીચે આપેલો છે, અહીં બાજુમાં છે, અહીં નીચે છે. જ્યારે નીચે હોય ત્યારે ઉપરની આકૃતિ નીચે આવી જશે, એટલે કે સી ઓપ્શન આપણો અહીં જવાબ સાચો બનશે. એટલે ખાસ તમારે જો અરીસો નીચે આપ્યો હોય તો આપણે જળ પ્રતિબિંબ પ્રમાણે જોઈશું અને એ જ પ્રકારે આપણો પ્રશ્ન સાચો પણ પડશે. જ્યારે અહીં આપેલી આકૃતિ છે એનો અરીસો મિત્રો આ બાજુ જમણે ભાગમાં છે તો એ આકૃતિ ઉલટી બની જાય છે, એટલે કે સાચો જવાબ આપણો અહીં બી બનશે. એટલે ખાસ તમારે દર્પણ કયા ભાગમાં મૂકેલું છે એ પણ જોતા રહેવાનો છે. દર્પણ પહેલા જોઈ લેવાનું. અહીં દર્પણ નીચે આપેલું છે ત્યારે એ આકૃતિ વિદ્યાર્થી મિત્રો ઉલટી બની જાય છે, બરાબર? એટલે સાચો જવાબ આવે છે સી. પ્રશ્ન નંબર આગળની વાત કરીએ તો એમાં પણ દર્પણ જે છે નીચે છે, તો એ પણ આપણી આકૃતિ ઉલટી બની જશે, નીચે છે એવું ઉપર થઈ જશે. અહીં પાંચ છે તો એ પાંચમાં પણ અરીસો આપણને નીચે આપેલો છે, એટલે આપણો સાચો જવાબ ડી બને છે. જો મિત્રો આ બાજુ અરીસો હોય તો આપણો સાચો જવાબ જે છે એ બનશે. એટલે ખાસ જોઈ લેવાનું કે દર્પણ જે છે કઈ બાજુ મૂકેલું છે. અહીં આપણને જે આપેલો જે છે એ મિરર આ બાજુ એટલે કે જમણી બાજુ છે, ત્યારે એ સંપૂર્ણ આકૃતિ આ પ્રકારે આપણને આમ ઉલટી દેખાશે. અહીં મિરર જે છે એ નીચે મૂકેલો છે તો એચ ઉપર છે એવો નીચે જતો રહેશે, એટલે કે એ ઓપ્શન જે છે એ આપણને અહીં સાચો જોવા મળે છે. આગળની વાત કરીશું, અહીં આપણને નાઇન ટી આપ્યું છે પણ એની અંદર પણ અરીસો ક્યાં છે તો નીચે છે, તો એ આપણો ઓપ્શન જે છે એ સાચો બને છે. એસ તો એની અંદર પણ દર્પણ નીચે મૂકેલું છે, એટલે કે આપણો સાચો જવાબ જે છે તે બનશે સી. આગળનો પ્રશ્ન બી છે, બીમાં અરીસો આ બાજુ આપેલો છે, એટલે આપણો સાચો જવાબ જે છે તે બની જાય છે સી. આ રીતે ઉલટું દેખાશે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આગળ આપણે વાત કરીશું જે અહીં આપણને આકૃતિઓ આપી છે, બરાબર? એ ચાર આકૃતિમાંથી એક આકૃતિ અલગ પડે છે, તો એ આકૃતિ કઈ રીતે અલગ પડે છે તેનું આપણે સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને અહીંથી સોલ્યુશન તમે મેળવી શકશો.